Rajula શહેરમાં આખલા યુદ્ધ જામેલું હતું. તેને પરિણામે આતંકથી લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયેલો હતો. Rajula શહેરમાં આખલાઓએ આતંક મચાવેલો હતો. શહેરના સવિતાનગર વિસ્તારમાં આખલા યુદ્ધ જામેલું હતું. સવિતાનગરના જાહેર માર્ગ પર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જોવા મળેલું હતું. આખલાના યુદ્ધથી વાહન ચાલકોમાં ભયનો માહોલ સર્જાયેલો છે. આખલા યુદ્ધના કારણે અમુક વાહન ચાલકોના પૈડા થંભી ગયેલા હતા. રાહદારીઓ અને વિદ્યાર્થી બાળકો ઉપર આખલા યુદ્ધનો ભય છવાયેલો હતો. છાશવારે થતા આખલા યુદ્ધ સામે Rajula પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે.